દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઉત્તરાયણની વાર છે ને પાછી ડોશી કે ડોહા લઈ આવજે ના તારે ગેંગોની.
અરે સરપંચ, હું હતો.
ખબર જ નહીં પડતી. અત્યારે આ કેવું ઉડી હાલ્યું છે, રૂવાટે રૂવાટો ઊભો થઈ ગયો મારો તો.
એ તો હું તમારું પાણી માપતો તો.
અરે પોણી ગયું પૂછાવો અત્યારે.
આ તો તમે અમને કહેતા કે ગુંડાવ કર લે, હું કર લે, આજ ખબર પડી જાય.
આ બે તુંય નહીં, ઓમ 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 થઈ રહ્યું છે.
તાણો પેલા ગુંડા એટલે એવું કહેતા, આ ગુંડા કોઈ ના હોય, કશું ના આવે. અને આજ દૂધનું દૂધ ના પાણી નું પાણી થઈ ગયું આજ.
તો બધા ચાર પાંચ જણા ભેરા હોય ને એટલે કાંઠા કરવા પડી, તને ખબર નહીં પડતી ને.
હા, ના કામ તો તમે શિયાળ જ છો એમ?
બધાને બીક લાગતી હોય, તને મારું ગમે છે કે છે તો બસ તાર શું કરવાનું ડંફાસ કરી રહ્યો છે વધારાની.
ના જ ગમે કા. એટલે સરપંચ, હું તો વાટ જોઈને બેઠો તો કે કોઈ વડનગર બાજુ જાય ને તો દોયડી લાવી છે. શું થયું?
પાછળ જો કે નહીં કોઈ કખડાવતું.
રાહવાન કરો.
હા.
ઓહો. અરે વાટો જોવો છો ને, આહવાન કરો કે.
આય આય
જો આને કે મરી ગયા તો. લે જો ભોગો બાજુ જો હાથે.
હા, આ પેલા
હું વાત કહું તમને કયો?
બગા મોત આવી ગયું.
મોત એટલે પૂરેપૂરું મોત આવી ગયું આપણું કયો.
અલ્યા પેલા ભૂંડડા શિકાર પકડ્યું તો બૂમ પાડતું તું.
ઓ કામ તો જો ને બહાર જવા આ ખટ્ટી મારી ને તો હું વાત કરું કયો.
પેલા ચોર બે ઉપર બેરેલા ભૂંડના જેવું દબાઈ દો ને.
હું તો હે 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 કરતું તું હું યાર, મને તો રહેવાતું જ નહીં.
તો જવું તે
ઘેર જવું પછી ના તો હું દે તારથી
પેલો કમાઈ ગયો ભગત.
ધક્કા તો ધક્કા જ હતા નહીં,
હવે આ બાજુ આ મગા લમણું કરવું જ નહીં હાલ તો. હું કેવું લે બોલા કોણ ઘેરે જલ્દી.
રસ્તો બંધ કરી દેવો તો છોડ ના કે મરે તો સકરા તો એને કે તો ખોઈ ગયો તો આપણો
તો કર.
ના કુદે ક્યાંય નહીં તમે તો આ ના અરે કશી નહીં તો જમી આગળ તો રાખ ના કે ઉપર જયું થઈ જયું વાળા ગયું ઊંઘ્યા નું ઊંઘ્યા પણ તો બખો લાવી દીધો.
અરે બારતો નહીં બારતો કપડોડા કઈ ફરી કુ નક પટાઈ દ્યો.
એ
ઓય તો બીવાના છીએ.
અમે બીવાળા જોતા.
આયુ આયુ આયુ.
પેલા આઈ જાય સરપંચ, પેલા આઈ જાય.
કેટલા આયા હતા?
એ મકાન બચી ગયું.
અમે
હે ઓય ઓય આય તું, ઓય આય તો
જા સગન ને
તમ તોડીને આયા હતા તમે?
ચોર, આ ચોર,
હા હા,
ચોર.
ચોકન.
લાવ વા ગામ ભૂંડ દબાઈ તું મગન.
હા
દરુદવા મોડો છે, દરુદવા મોડો છે. ના હોય તો લઈ આવજો એને. તું લઈ આય નકર મોય બેઠો ને બેઠો જતો રહ.
ઠંડીને જતો ના રહે લે.
સરપંચ,
માની આબુ, માની આબુ, બીક લાગે છે.
એ સગન, સગન ને બે આલી બે તો ખેંચી.
તું ચાલજે ઠેલી ઊભું થા.
માની આબુ, માની આબુ, મારા માની આબુ.
નહીં ખબર પડતી? ઓમ તું ઓમ ટાકા ફાડતો તો મોટા મોટા, તમ બી વઈ નાઠો.
બી ઉપર રાખો.
તમું થયું?
તારા હા બાતા બે ત્રણ તો હા કાઢ નાખ્યો તો ને પેલા વાઘામ.
આય સરપંચ,
હા મગન, પેલો આલ્યો કોને ઉઠાઈ જાય એવું લાગે છે.
લા હમ કરો.
ઓમ આયકું તું. અલ્યા સગનલાલ, તમારાથી તો બૈરો કાઠો છે, બૈરો રોજ ચારના પોટલા લઈને આવી છે ખેતરમાં. ના રસ્તા આઉ.
એ સરપંચ તો થાય તો બીવાયું પણ આમાં કિડની બે જ હોય તાણ
અરે જોઈ નહીં એટલે વાત કરો હતી સરપંચ. પેલા ભૂંડરો દબાઈ તું ને તે ઉ ઉ કરતું તું ભૂંડ.
બૂમ પાડતી તું.
હું વાત કહું તમને કયો જો તો જે ખાલી આમાં આટલે સીટી નજર નાખી ને તે ભૂંડ તો વાના પૂગજ્યો અને ધોતી બગાડી તું.
તું જોવા જતો પગતરા. અલ્યા મગન્યા, આ હેરો ખાલી અવાજ જ આપણા માટે મોભળો છે, જોયા નહીં, મને એવું લાગે છે.
એ જોવા કોણ જાય?
અમુક કશું સરપંચ, આ થોડા કાઠા કહેવાય કે જોયું છે ને તો એ તો ગભરાણા તમે આમ થતા તા આખા
જોવા જીત પકડી જો તમને.
બસ વાત કરે ને વધારે લોબી નહીં કરવી એ રહી.
આબડું જાય છે એમ તો.
તમે તો વાંકાતા જ ને
બોલ્યા
તું તો પાછા રૂબરૂ જોઈ લાગ.
હગ્યું હશે બાર હતા તો કેવું છે આમાં?
અમુક કશું એક વાત, હેલિકોપ્ટર લાવ્યો છું હું, કોક તો ખરા.
હા,
હોવે પણ હું કહું છું ગભરાવા નહીં આપણે ચાર જણા.
વાઘાઈ દો કે
ના હોય ને તો બીવાઈ બીવાઈ ઘરમાં પેહી જાઓ, ના હોય તો ખોળિયા બોળિયા એવા બોલાવો તો, ના હોય તો કોઈક નિર્ણય થાય, ના હમણાં કાપો કાઢી નાખશે.
પણ હું પેલું હેલિકોપ્ટર લાવ્યો છું એમાં ઉડી જાઉં ચાર જણ.
હા, પેલી લોટર
ઓવા ઓવા
બતાય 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 જો આ મગલા હે જતા રહી છે.
હા રેડો બેસજો અંદર આપડે.
ઉડાડજો.
તો કેમ બેહવાનું?
આ ચેવું ઉડે જોવું? આ જો સરપંચ ખાલી હેલિકોપ્ટર રે.
અલે આ ચોથી લાવ્યો ને આવો.
આ જો
બે જા તું, બે જા તું, બે જા.
અલા, આ તો ઠેલી પી ગઈ લે. જોઈ લાયો પાછો.
આ તો હું આજે છોડાવીશ હજુ તો.
જો કે આ હિલા મારે તો મેનું સરપંચ આયા આયા દોડજો આયા.
ના હવે કરો.
લડાણ કરવા નકર મરે. આ તો ઘેર ભેગો થવો પડશે મારે તો.
અલી ડોશી ઠંડી વાય છે, ડોશી ઠંડી વાય છે. અલે અલે ચિયો હતો લે, આ ડોશી જગ્યાએ કોણ ઊંઘી ગયું તું આમ? ચિયો હતો શિકાર હાથમાં ના એના કે ના ટોગા સુધી જુદા કરી નાખો તો. આ ઠેલી તો મને ખબર પડી જાય પેલા ભગતરાની ઈચ્છા રહી એ. પણ ઓય કા ઠેલી લઈને આવ્યો છે રે? પણ હારો ઠેલી લઈને હું કા નીકળ્યો છે હોય થઈને? નહીં કર્યા તો મોટા હું ઊંઘ્યો તો અને મારી ડોશી ઊંઘી હોય તો વાયકણ તો ભગતના નેના નેના કટકા કરી નાખું વાયકણ ના વાયકણ. અને હજુ તો મારા હાથમાં આવવા દે. પણ આ ઠેલી લઈને કા આવ્યો એ સમજણ નહીં પડતી મને. કદાચ ચોક જેવો હોય હોય તો નેરી થઈને નીકળ્યો હોય તો કોક હામ પડ્યો હોય ને તો ઠેલી ભૂલી જાય કદાચ. અલે એ પાછો આય, પાછો આય, અલે પાછો આય આમ.
હુસા ના પાસ ને બુ હું હોય યાર તમાર
ઓમાય એ નાસ્તા એક બાદ આ ઠેલી કોની છે એમ કે પેલા મન ઠેલી કોની છે?
ગુંડા. હા ખબર નહીં હોય ભાઈ.
તારી ઠેલી છે હોય મારા મોતાને તો મિલી માર ભેગું ઊંઘી ગયો તો.
ચાના
ચાણા તે હું ચાણા યાદ આવ્યું? હવે યાદ આવ્યું?
ખો ભાઈ પાટના માં કઈ જો હરા ગયો.
યાદ આવ્યું કે ના આવ્યું?
મને તો કશું જ નહીં આવ્યું. હું તો હા હેડ્યો આવ્યું છું આમથી.
અલે વાયકાન ઠેલી પડી હતી, જો હું તને બતાવું. ઠેલી આમ પડી હતી, ઊભી નહીં રહેતી વાયરાની. જો પાછા હું આમ કઈ ઓઢીને ઊંઘ્યો તો આમ કરીને
હા તે કૂતરા લૂચો પડ્યો તો
એ આમ કઈ ઓઢીને ઊંઘ્યો તો. હવે તું વાયકા ઊંઘી જા.
મારે હું કા ઊંઘ પડવા કઈ નામ
અલે ઊંઘી જા કે હું તને વાત કહું.
માં પણ ઊંઘવાનો ટાઈમ નહીં, મને બીક લાગે સાહેબ.
એમ કઈ ઊંઘ્યો તો બાહેર આવીને તું ઊંઘી ગયો તો ભગત.
ખો ભાઈ તમારે 100% સપનું જ લાગે છે.
અલે આ દાડા દીવો તો વળી સપનો ના આવી.
સપનું તો આવી 100%. હું તો તાર હું વાત કરું તો આ હવાનો ઘેર પાણી પીવાનો ટાઈમ નહીં રહ્યો માં ફાઈન તો.
તમ
પેલા ગુંડા વહાણ પડ્યા હતા મને તો હું વાત કરું તો મને
અલ્યા તું બધો બોનો કરે ને આમાં ભેગું આવીને તું જ ઊંઘ્યો તો.
હું નતો કહું ભાઈ ના તો પાડું છું તારા કઈ ખબર જ નહીં કો ખાલી ખોટું નામ
અલ્યા મારી ઓછી એટલે તો બાદ જેવી ઓછી છે મારે.
તમારે વાસણ લાગી છે બકરા જેવી છે.
અલ્યા હું એક વખત ભગત જોઉં ને એટલે શિકાર કરી જાય ના.
પણ આ રસ્તા આગળ દેખો છું ચોથી આવી ગયો છું. ખો ભાઈ તમે હું વાત કરું પેલા મારા મોંએ સરપંચ ને તઈને જણા ઓથે નીકળ્યા છી. હું તો એ દોડ નતો જતો, બાકી કોટવાજી પડે ભોય. આ ગાતે કોઈ કારણ દોરી મારતો હું
ભગત હવે મારા મગજમાં બેઠું છે.
શું બેઠું છે
કા પેલો ભોડાળ્યો તો મારા ભેગો ઊંઘ્યો તો એને કા કઈ નું ભોડું મારા અડી તું એટલા આમ ભોડા પર હાથ મેળાયો ને ભોડું એનું અડી તો આવડું મોટું પેલો કાળિયો ભોડાળિયો રહ્યો ને
તામ પછી હું એ જ કહું છું, ખબર નહીં તમે. હા, એ હવે શકતા ના કીધું તમોન. આ ના ઠેલી મારી નહીં બાપા, વાળા ગયો.
આમના પણ વળતો આવવા દઈને ઠેલી લેવા તો આવશે કોઈ.
ઓ આ ઠેલી મારી નહીં, અને ગમો ચોરા તે મરખા ગયો.
ભગત માફ કરી દેજો, તને પાટો મિલી રહી.
આ તો કઈ માફ નહીં, માફીને લાયક તો હો નહીં, પણ માફ કરું છું.
આ હું જાઉં છું હમણાં ખોલતો ખોલતો એના બોડાળિયા પાસે જઉં તું જો હમણાં.
પાટો મિલ જાય તમે વાળા ગયા ભાઈ, ત્યાં પાટો મિલ જાય ને એનો જવાબ તો હું લીયો, હાલ નહીં પછી લીયો.
હા જા, હવે મારે થોડો ખાવું પડશે આવી થોડું રોટલા બનાવે ડોશી.
તો ખાઈ લે કતે કોણ ના બારે તે હું આવું ખાવા જાઉં છું, તે નહીં ખાવ મારતો વાત કરવાથી.
ના તો કેતા ના ખવાય તારે.
નેના તા ને બે આ નેરમાં હરીના ઈટારીઓ નાખતા હતા. પછી ઓન કે પોણી ઉડરાન એટલે ખુશ ખુશ થઈ જતા. અમે તો નેના હતા એટલે અને કો નેરમાં નાવા પડતા બધા. પણ કોઈ કઈ ભાઈબંધ જ નહીં. આ ડોહા બન્યા તને કોઈ નાવાય નેરમાં આવતા નહીં, કોઈ જોવાય આવતા નહીં નેરવામાં. આ તો ના જૂની યાદ આવી જતી, જવા દે મુકો નેરવામાં ના હોય તો
બાબુલાલ, ઓ બાબુલાલ, ઓ બાબુલાલ, અરે ઉભા તો રહો.
દોરવા દે જીવ બચાઈ. ના કરો,
અરે બાબુલાલ વાત તો ઉભા તો રહો.
ના ના કરો,
ચમ એ બાબુલાલ ગુંડા નહીં આયા.
ગુંડા આપીશી.
અરે આ બાબુલાલ ચમ બીવાશો એ? ગુંડા જોડી તો હું આવ્યો છું.
જે બચાવી દર ઉપર અત્યારે તો
હું તમારો ગુંડો લાગુ છું?
તને ખબર નહીં, તાન ઉપર લઈ જતા તને તો.
કેટલા દાડે ઘેર આવ્યો છું. આ તો ગુંડાએ મને બંધી રાખ્યો તો બંધ ઓયરી, અને મારો વારો આયો ભેગો થતો કિડની કાઢવાનો. પણ આ તો હું થયું ખબર છે?
હા,
બહાર જવાના બોન મને છોડો ને તે દોડીને નાઠો છું. ચેની ગાડીઓ લોબી કરી હતી કયો?
ચેરી આવતા જ નહીં પછી.
એ તો ગાડીઓ લોબી કરી હતી, પણ પછી છૂટા છેડી આપણે પોકવા દઈએ.
એવું આ ના દોડશ્યું
તાણ માર ડોશી હક નહીં ઘેર.
ના જીવા નહીં કોઈ મરી જાય.
ઓ આ તો શિખર 15-20 દાડે ઘેર આવ્યો છું.
ઓ નતા કેજે ને કે બધું ધોત્યું પહેરવાના રે જેવો નાઠો તો હમણાં
પણ આ ગુંડા એવા મારતા હતા ને બાબુલાલ, મારો વારા ભેગો થતો.
તોડી નાખ્યો કાર જબ્બુ બબ્બુ બધું.
ચપ્પો હોત તો નાખ્યો નવો આવશે, પણ હું તો જીવું છું ને.
ના ના બરોબર.
કોક કરવું પડશે, સરપંચ ભેગું થવું પડશે.
ના ના મીટિંગ કરવાની તો
અને તમે તો હોગવા આયા નતા, હું જતો રહેતો તે
કારો હું જાત્રા ગયો તો લે
જાત્રા નહીં. તમે તો મરતા હોય તો મરવા દો, પણ તમે આવતા નહીં બાબુલાલ.
કારા એ હમણાં ના લે ખબર ના કહું પાછો.
મારે તો સરપંચ ભેગું થવું પડશે, ઠપકો આલવો પડશે સરપંચ.
ના સાચી વાત.
કોઈ હોગવા
ખોડિયો હમણો ખોડિયા, એ ખોડા, અલે ખોડિયા હેડ કે.
બોલો ભેગું આવીને તો ઊંઘી તો એમ કેતો તું ભેગું આવીને તો ઊંઘ્યો તો નહીં, કદાચ મારી ડોશી હોય કે ઊંઘી હોય,
અલે પીળી એ બીક ના હોય તારી એ બીક કહું બસ.
બીવાના હોય તો ઉકા આવો તો હોય કે
અલ્યા હું વાત કરું, હમણાં નાઠાના ભગત ના બધા તે ભેળું હોઈ ગયો તો મુકો ખોળો ઊંઝો છે. મને એવું લાગ્યું કે ખોળાની ડોશી છે, ઊભો થઈને નાઠો પાછો હું તો.
એ તો સારું કર્યું, હું હતો ને મારી ડોશી હોય તો.
બસ તાર ભહું ના પડે કે હું શું.
પણ ના હું કા પડે?
અરે આ ચીડી પેલા ગુંડા નહીં, પેલો ભગતરો ને આવતા હતા ને તે કે ભૂંડી જેવું બોલ્યું તે નાઠા ઉતા મને બીવડાયો બસ.
એ તો પેલા ગાયો રેખતી હતી, તમે તો બહુ કાઢા હતા, બહુ કાઢા તમે તો.
હા અરે ખોળા જીવ લઈને નાઠેલો ને તે હું તો કહું ખોળો ઊંઝો છે.
પણ આવી કદી ભૂલ ના કરતા હો. આ કરી એ કરી
એ હું ના કઈ કરી છે
બાબુલાલ,
બેહો.
સારું.
આ ખોરભાઈ ને નહીં.
એ સરપંચ સરપંચ ઉભા રહ્યો.
અરે ખોરભાઈ ઉભા તો રહો.
લે સરપંચ તો કાર્યો છે પેલો,
ફોન રાખ્યું પણ કાળીઓ ગુંડલ પેલું નતો જો,
ઓન તો ઉપાડી જરા તોય પાછો આવ્યો.
એટલે કહું ના હવાન કર કે
પૂછે તો ખરા,
કેવું ચાલે છો કયો?
કાળો આમ કરજે,
નહીં કાઢી કીટલી. એટલે સરપંચ વાત તો વાપરો.
જોઈ લેવું પડે ખોળા તો.
જોવા કે ગાડી તો નહીં.
અલ્યા કીટનો તો મોન નહીં, બોમ્બ બોમ્બ ફિટ કર્યો તો ભૂ દઈને થઈ જાય.
કશું નહીં ખોરભાઈ,
હવે ઓમો પા હુંશિયાર રહેવું પડે ખોળા. એક લાગી નહીં કે ખખડાટ થાય ને પટ્ટી જ મારવાની ખોળા.
ઊંચા તો ખરા તમે પાછા બહુ ઊંચા, ભેગું આવીને ઊંઘી જાય એવા ઊંચાર.
ખોળા
હું કઉ છું બેહો, ના હોય તો ગુંડો
કાળિયા આ તો તું આવ્યો ને કે સરપંચ નો ધડબો તોડી નાખવાનો તો હું આજ તો જ્યાં
એવું
મારે તો નતો તને
કશું મારું નહીં. બેહો, હું વાત કરું.
સમાચાર પૂછું છું ખોળા. એ તો
અમારા તો ભૂખવા જ પડી.
શું કહેતો તો
બેહો, વાત કરું ગુંડોની.
ખોળા બેસ, તું છે બે કે
સરપંચ આ તો આમ આવું થાય તો આમ
બેસ કે પછી કાલ બેસે.
લ્યો.